પારડીમાં તોફાની વાંદરો આવી ચડતા જીવદયા ગ્રુપ અને વન વિભાગે કલાકની જહેમતે પાંજરે પૂર્યો. વાંદરાની તબિયત બગડેલ હોવાથી પશુ ચિકિત્સક પાસે સારવારની તજવીજ હાથ ધરી. પારડી દીપકવાડીમાં તોફાની વાંદરો આવી ચડી લોકોના ઘરની બહાર આવીને બેસતો હતો, જેના કારણે લોકો ડરી ગયા હતા, કારણ કે વાંદરો થોડો આક્રમક હતો. ત્યારબાદ પારડી જીવદયા ગ્રુપને જાણ કરતા પ્રમુખ અલી અંસારીના માર્ગદર્શન હેઠળ સભ્ય યાસીન મુલતાની, ઋષિ ઠાકુર સ્થળ ઉપર દોડી ગયા હતા અને વન વિભાગના આરએફઓ ડીટી કોંકણીના માર્ગદર્શન હેઠળ વન વિભાગની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી હતી. આ વાંદરાની તબિયત બગડી હોવાનું જાણવા મળ્યું હતું, જેને પકડવા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. કલાકની જહેમતે વાંદરો પાંજરામાં આવતા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વાંદરાને વન વિભાગના કબજા હેઠળ પશુ ચિકિત્સા ડોક્ટર પાસે લઈ જઈ વાંદરો સ્વસ્થ થયા બાદ જંગલમાં મુક્ત કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
આજરોજ અ, પાર્ટીમાં ફોન આવેલો કે મોટા જાતિનો એક વાંદરો જે છે તે આવી ગયો છે દીપકવાડીમાં. આવી રાવ બે ત્રણ દિવસથી કે આ ચાર પાંચ દિવસથી આવ્યા કરતી હતી કે અમારો છે મંકી, મંકી આવી ગયો છે, પરંતુ જ્યારે અમે જોવા જાય ત્યાંથી ચાલ્યો જતો હતો ને પકડવાનો ધ્યેય તો થોડો બીમાર બી છે ને કોઈના ઘરે જ આવીને બેસી જાય, ગાડી પર આવીને બેસી જાય. ફોન આવ્યા જ કરતા હતા. અમને ખબર પડી, અમે સ્થળ પર ગયા, અમારા આરએફઓ સાહેબને જાણ કરી જંગલ ખાતાને અને બોલાવીને અમે પાંજરું ગોઠવ્યું. એ સહી સલામત આ મંકીને પકડી લીધો છે. એમને હવે વેનેટરી ડૉક્ટરને બતાવી અને ફોરેસ્ટ ખાતામાં અમે જમા કરાવી દીધું હાલમાં, તો પછી એ લોકો જંગલમાં છોડી દેશે. આવું બી કોઈને કંઈ દેખાય ને જો પ્રોબ્લેમ ક્રિએટ કરે હોય તો જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરી અને સારી રીતે પકડાવી લેવા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.